સાવલી પોલીસ સ્ટેશનના વેપારીનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણા નહીં ચૂકવી ઉઠમણો કરનાર વેપારીઓ દલાલ એમ આરોપીઓ મહિલા આરોપી સહિત ને પકડી પાટી પોલીસ સર્વેલન્સ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ તો સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન એક સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બીડિવિઝન સાહેબનાઓ સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટ ને લગત બનતા જુદા જુદા ઉઠામણા તથા છેતર પિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સકડામણનો સામનો કરવો પડતો હોય જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતર અંગે ત્વરિત અંગત રસ્તો આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને પકડી પાડવા સારું આપેલ સૂચના અન્વયે સાવલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા નાઓએ આવા બનાવો તુરંત

બિંદુબેન ગજેન્દ્રભાઈ ચૌહાણ નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ચેનલ સાથે